ડીજીપીના આદેશથી અમદાવાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચનું મેગા ઓપરેશન. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિના આરોપીઓની 100 કલાકમાં સઘન ચકાસણી. જી હા, ડીજીપીના આદેશ બાદ અમદાવાદ શહેર એસઓજી ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા 100 કલાકમાં એક વિશેષ અને સઘન ડ્રાઈવ હાથ ધરી. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ બોમ્બ બ્લાસ્ટ, ગુજસી ટોક, Arms Act હેઠળ તેમજ અન્ય રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં ભૂતકાળમાં સંડોવાયેલા અને હાલમાં જામીન પર કે અન્ય કોઈ રીતે મુક્ત થયેલા આરોપીઓની પ્રવૃત્તિઓ અને વર્તમાન સ્થિતિની ચકાસણી કરવાનો છે. ડીજીપીની સૂચના બાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ યુદ્ધના ધોરણે આ મેગા ઓપરેશન શરૂ કર્યું, જેમાં બોમ્બ બ્લાસ્ટ કેસ, ગુંડાઓ, સંગઠિત ગુનાખોરી નિયંત્રણ કાયદા હેઠળના કેસો, ગેરકાયદેસર હથિયારના કેસ તેમજ અન્ય રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલા આરોપીઓને આ ચેકિંગમાં આવરી લેવામાં આવશે. છેલ્લા 100 કલાકમાં એસઓજીની ટીમોએ આરોપીઓના રહેઠાણો તેમજ વર્તમાન વ્યવસાયો, તેઓ કોના સંપર્કમાં છે અને તેમની ગતિવિધિઓની ઝીણવટભરી તપાસ કરી છે. આ અભિયાનનો હેતુ એ વાત સુનિશ્ચિત કરવાનો છે કે આરોપીઓ ફરીથી કોઈ ગુનાહિત કે રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓમાં સક્રિય ન થાય અને કાયદાનું પાલન કરે. આમ, આગામી દિવસોમાં પણ આ પ્રકારની સઘન ચકાસણી ચાલુ રહે તેવી શક્યતા છે, જેથી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.